વડોદરામાં ફરી તંત્રની ગુણવત્તા વિહીન કામગીરી સામે આવી છે. વુડા સર્કલ વિસ્તારમાં દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરના વુડા સર્કલ વિસ્તારમાં ફરી એકવાર તંત્રની બેદરકારીનો પર્દાફાશ થયો છે. મુખ્ય માર્ગ પર દસ ફૂટ ઊંડો ભૂવો પડતા વાહન ચાલકોમાં ભયનો માહોલ સર્જાયો છે. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે જાણવા મળ્યું કે માત્ર દસ મીટરના અંતરે જ આથી પહેલાં પણ ભૂવો પડ્યો હતો અને તેમાં પણ કામ પણ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. આ બનાવ વડોદરા મહાનગરપાલિકા અને કોન્ટ્રાક્ટરોની તકલાદી કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કરી રહ્યા છે. રોડ રસ્તાની ગુણવત્તા બાબતે જે સત્તાવાર દાવાઓ કરવામાં આવે છે તે જમીન પર શૂન્ય સાબિત થઈ રહ્યા છે. તંત્ર દ્વારા રોડ બનાવતી વખતે યોગ્ય માપદંડો અને ક્વોલિટીનું ધ્યાન રાખવામાં આવતું નથી, તેનું તાજું ઉદાહરણ આ દસ ફૂટ ઊંડા ભૂવામાંથી મળી રહ્યું છે. સ્થાનિક સામાજિક કાર્યકર આ ભૂવામાં ઉતરી તેનું માપન કરતા જાણવા મળ્યું હતું કે તેનું ઊંડાણ લગભગ દસ ફૂટ જેટલું છે. નાગરિક ચાલતી ગાડીમાં હોત અને ભૂવો તૂટી પડ્યો હોત તો મોટી દુર્ઘટના થવાની પૂરેપૂરી શક્યતા હતી. નવીન નિમણૂક પામેલા મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુએ તેમની પ્રથમ મીડિયા વાર્તામાં ભૂવા દૂર કરવાની ખાતરી આપી હતી, પરંતુ શહેરમાં એક પછી એક ભૂવો પડતા લોકોને હવે વચનોથી નહીં પણ કાર્યોથી વિશ્વાસ જોઈતો છે. જાહેર નાણાંનો પાયમાલ કરતી તંત્રની બેદરકારી સામે હવે લોકોમાં નારાજગી છે. સમય આવી ગયો છે કે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરે, નહીં તો વડોદરાની જનતાની સહનશક્તિ હવે ક્ષીણ થતી રહી છે. લોકો વહેલી તકે ભુવાના સમારકામની પણ માંગણી કરી રહ્યા છે.
બહુ નુકસાન થાય છે, આ ભૂવા પડે છે. કાલે એક્સિડન્ટ, તમે જોઈ શકો છો સામે કાચ પડે છે. કાલે બહુ ખતરનાક એક્સિડન્ટ થયું હતું, માણસ બચી ગયો છે મરતા મરતા, તો એ તંત્ર જાગતું નથી. અને આગળ બી બે બુવા કમસે કમ વરસ થઈ ગયો, હજુ પૂરાયા નથી. બાપાશ્રી મંદિર પહેલાં રિક્ષા સ્ટેન્ડ છે, જામનગર નાકા પર જ નમ્રતા રેસ્ટોરન્ટ છે અને કંપનીની બાજુમાં જ છે, રિક્ષા સ્ટેન્ડ બાજુ. આજે એલએન્ડટી સર્કલ, લાયન સર્કલની બિલકુલ વચ્ચે વચ્ચે પડ્યું છે, સમા રોડ પર જવા માટે. કોર્પોરેશન આખો બંધ, સામે જ ઓફિસ છે કોર્પોરેશનની, બધા અધિકારી મોટા મોટા આવે છે, નેતા લોકો આવે છે. આ તો કમલેશભાઈએ ચોખ્ખું કીધું ને, લાલી લિપસ્ટિક લગાવી હતી, રોડ સ્વચ્છ કર્યા હતા મુખ્યમંત્રી આવ્યા ત્યારે, આ નહીં દેખાતું? આને કંઈક ક્યારે લિપસ્ટિક લગાવવાશે? ભરવાનું નહીં, વેરો ભરવાનું નહીં ને, પબ્લિક જાગતી નથી, પબ્લિક ઊંઘેલી છે. શું કરવાનું? આ કાલે બી એક્સિડન્ટ, તમે કહો છો બીજી વખત કહું છું, આ આ કાલે એક્સિડન્ટ થયું, બહુ ખતરનાક એક્સિડન્ટ થયું છે અહીંયા. આ કાચ દેખાય તમને, જુઓ તમે કાચ.
વડોદરા શહેર સંસ્કારી નગરીને નવું નામ વડોદરા શહેર ભુવાનગરી, વડોદરા શહેર ખડોદરા, વડોદરા શહેર મચ્છરનગરી આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ આપ્યું છે. હાલ આપણે વડોદરા શહેરના વીઆઈપી રોડ પર, એટલે વીઆઈપી લોકો અહીંયાની અવર જવર છે. હાલમાં જ મુખ્યમંત્રી આ રોડ પર આવ્યા હતા. આ રોડને ચકાચોંધ એકદમ સુંદર બનાવવામાં આવ્યો હતો.
તે જ રોડ પર હાલમાં ભૂવો પડ્યો છે. એટલે ક્યાંક કોન્ટ્રાક્ટરોની બેદરકારીઓ સામે આવી રહી છે. આ સીધી એક વરસાદી કાંસ છે, વર્ષો જૂની વરસાદી કાંસ છે. આગળ પણ એકવાર ભૂવો પડ્યો તો મસ્ત મોટો ભૂવો હતો, હાલમાં ભૂવો પડ્યો છે, આ પણ ઘણો મોટો અને પહોળો ભૂવો છે. જો આમાં વ્હીકલ કોઈ ભારે આવે તો આખું વ્હીકલ આમાં જઈ શકે તેવો બનાવ બની શકે, અકસ્માત પણ થઈ શકે તેવું લાગી રહ્યું છે. હાલ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર રોડ પર નીકળ્યા છે, એમના બૂટ હવે ચોંટવા માંડ્યા છે. તો મ્યુનિસિપલ કમિશનર વિચાર્યું છે, જો એમના પોતાના બૂટ ચોંટતા હોય તો વડોદરા શહેરના નાગરિકોના કેટલા બૂટ ચોંટતા હશે? તો ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચાર સામે આવી રહ્યા છે, તો આવા કોન્ટ્રાક્ટરો સામે તાત્કાલિક વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ પગલાં ભરે તેવી અમારી માંગ છે.